કે જ્યારે કોઈ દુરાચારી તમારા ફરિયામાં લાગે કે આ મા બેન દીકરી પર ખોટો નજર રાખી રહ્યો તો એને જવાબ કઈ આપવો પડશે, પોલીસની રાહ જોવાની નહીં.
કરણી સેનાના યુવા અધ્યક્ષ લખનસિંહ દરબાર આજરોજ ઝઘડિયા ખાતે બાળકીને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાયા હતા. તેઓએ આરોપીને ફાંસીની સજાની માંગ સાથે તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. જુઓ શું કહ્યું.
ગુજરાત રાજ્યના ઝઘડિયા ખાતે જે નવ વર્ષની દીકરી પર જે અત્યાચાર થયો, દુરાચાર થયો અને ત્યાર પછી એને સારવાર હેઠળ વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવી, પરંતુ દુઃખદ બાબત છે કે એનું મૃત્યુ થયું છે. ત્યારે સમગ્ર ગુજરાતની આંખો ભીની થઈ જાય એવી ઘટના અને સમગ્ર ગુજરાત નહીં પરંતુ ભારત દેશના તમામ નાગરિકોના હૃદય કંપાવી નાખે એવી ઘટના, કારણ કે એક નવ વર્ષની માસૂમ દીકરી પર એક નરાધમે જે દુરાચાર કર્યો છે એ અસહનીય બાબત છે. આપણે એનો વિચાર પણ કરીએ તો હૃદયને કંપારી છૂટી જાય છે, પરંતુ ખબર નથી પડતી કે આપણે કાયદાની વાતો કરીએ છીએ, બધી વાતો કરીએ છીએ, પરંતુ અંતે થાય છે શું? ખાલી જેલ જાય, જેલના રોટલા ખાય અને જેલમાં પણ મજા કરે. આવી સ્થિતિ ના થાય આ કેસમાં, એની માટે અમે લોકો આજે ઝઘડિયા ખાતે આવ્યા છે. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને આ કેન્ડલ માર્ચ આપણે ક્યાં સુધી કાઢીશું એ પણ મોટો પ્રશ્ન છે, કારણ કે કેન્ડલ માર્ચ કાઢી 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 કાઢીને આખા ભારત દેશમાં જ્યારે પણ આવી ઘટના થાય એટલે કેન્ડલ માર્ચ કાઢવાની, પરંતુ એનો અર્થ નથી રહેતો. એટલા માટે કે શ્રદ્ધાંજલિ સો ટકા આપવી પડે, પરંતુ કેન્ડલ માર્ચવાળા થઈ ગયા છે આપણે, હવે એવું સાબિત થઈ ગયું છે. આ સરકારોને એવું લાગે છે કે બલાત્કાર થાય, બલાત્કાર પર બલાત્કાર થાય, દુરાચાર પર દુરાચાર થાય, તો આ લોકોને આવડે શું? ખાલી કેન્ડલ માર્ચ, કેન્ડલ માર્ચ ને કેન્ડલ માર્ચ. આ કરણી સેનાની ઢબ નથી આ કેન્ડલ માર્ચ. કરણી સેનાની ઢબ એ છે કે ઘરમાં ઘૂસીને જવાબ આપવો, અને અમે લોકો જવાબ ભૂતકાળમાં આપેલા છે અને આ વખત પણ આપવામાં સક્ષમ એટલા માટે છીએ કારણ કે આ ક્ષત્રિય સમાજમાંથી અમે આવીએ છીએ ને ક્ષત્રિય સમાજના રાજા મહારાજાઓએ તો ઇતિહાસો કરેલા છે એવા કે જ્યારે કોઈ પણ બેન દીકરીની બળાત્કારની તો વાત છોડ દો, ખાલી બજારમાં આંખ ઉઠાઈને પણ જોયું હોય ને તો રાજા રજવાડાના સમયમાં ભર બચારે બજારે એનું સર ધડથી અલગ કરી દેવામાં આવતું હતું. આવા પણ ઇતિહાસો, આવા પણ રાજાઓના કાયદા જોયેલા છે, પરંતુ અત્યારે શું કાયદો છે? અત્યારે તો કાયદો બલાત્કાર થાય, નેતાઓ આવે, વાતો કરે, ફાસ્ટેગમાં ચલાવીશું. આ ફાસ્ટેગ, આ ડાયલોગ એવો થઈ ગયો છે કે કોઈ પણ બલાત્કાર થાય એટલે નેતા આવીને સીધા કે ફાસ્ટેગમાં ચલાવીશું, ફાંસી થઈ જશે. આમ તો હું પૂછવા માંગુ છું કેટલા બલાત્કારીઓને ફાંસી થઈ?
કેટલાને થઈ? છેલ્લા વીસ પચીસ બળાત્કારની ઘટનામાં અમે પોતે ગયેલા છે. મારે પૂછવું છે કેટલા લોકોને ફાંસી થઈ? એક ઉદાહરણ તો આપી દો. એ કઈ ઉદાહરણ તમારી જોડે નથી. બધી ઘટનામાં તમે આવી વાત કરો. આ નવ વર્ષની માસૂમ દીકરીને પીખી નાખી, આના કરતાં શરમજનક ઘટના ગુજરાત રાજ્યમાં કોઈ હોય ન શકે. આ એ જ ગુજરાત છે જે ગુજરાતમાં રાતે આખી રાત પણ આપણી બેન દીકરીઓ સહી સલામત હોય છે, અને આ એ જ ગુજરાત છે જે ગુજરાતમાં ઝઘડિયામાં નવ વર્ષની દીકરીને પીખી નાખવામાં આવે. પરિસ્થિતિ ખૂબ જ બગડી રહી છે, ગંભીર છે. આપણે સૌએ સમજવું પડશે. આપણે સરકારોને તો દોષ આપીએ છીએ, પરંતુ આપણે પણ સમજવું પડશે, સમાજની એકતા પણ એવી લાવવી પડશે કે જ્યારે કોઈ દુરાચારી તમારા ફરિયામાં લાગે કે આ મા બેન દીકરી પર ખોટો નજર રાખી રહ્યો તો એને જવાબ તઈ આપવો પડશે, પોલીસની રાહ જોવાની નહીં. તઈ એને પણ જવાબ આપતા શીખો. અને હું તમને એવું કહેવા માગું છું, આજે ઝઘડિયાની ધરતી પર આવ્યા છીએ તો ઝઘડિયાના મારા એક એક યુવાનને કહેવા માગું છું કે ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ નરાધમ કે કોઈ પણ દુરાચારી, કોઈ પણ આપણા સમાજની, સર્વ સમાજની કોઈ પણ મા બેન દીકરી પર જો ખોટી નજર રાખે ને તો ઝઘડિયા પોલીસ કે ભરૂચ પોલીસ પહોંચે એની પહેલાં એના યુવાનો થઈ એને મેથી પાક આપી દે, એવું આજે વચન લેવા માટે આવ્યા છે. કારણ કે પોલીસ તો પોતાનું કામ કરે છે, પરંતુ જ્યારે કાયદાની વાત આવે છે કાયદાની ઉપરવટ નહીં જઈ શકતા. પરંતુ સરકારે પોલીસને ઓર્ડર આપવો પડશે. હવે સરકારે પોલીસને છૂટો દોર આપવો પડશે. આ ગુજરાતની પોલીસ છે. આ ગુજરાતની પોલીસ જ્યારે વિદેશોમાં જઈને જ્યારે ક્રિમિનલોને ઉઠાઈ લાવતી હોય એ પાવર ગુજરાત પોલીસમાં જ છે, પરંતુ ગુજરાત પોલીસને સરકારે બાંધી રાખેલી છે. આ ગુજરાત પોલીસને જો ચોવીસ કલાકની છુટ્ટી મળી જાય સરકાર તરફથી તો હું નથી માનતો કે કોઈના પણ મનમાં એવો વિચાર આવે કે એની છેડતી પણ કરું કોઈ દીકરીની, એટલી પણ તાકાત નથી. આ ગુજરાત પોલીસ એટલી સક્ષમ છે, પરંતુ એમને છૂટો દોર નથી આપવામાં આવતો. હું એટલું ચોક્કસથી કહેવા માગું છું કે આજે આ શ્રદ્ધાંજલિ ખૂબ જ દુઃખદ શ્રદ્ધાંજલિ છે અને આવીને આવી શ્રદ્ધાંજલિ આપણે આપ્યા કરીશું તો એનો કોઈ અર્થ એટલા માટે નથી રહેતો, કારણ કે આવી ઘટના આપણે બંધ કરાવી છે, ચાલુ નથી રખાવી. હું માતાજીને પણ પ્રાર્થના કરું છું કે આવી ઘટના ઉપર સદંતરે બંધ થાય અને આવા નરાધમોને ફાંસી મળે, એન્કાઉન્ટર થાય. પરંતુ આવા નરાધમો જે નવ વર્ષની દીકરીને પીખી નાખતા હોય એવા નરાધમ લુખ્ખાઓને આ ધરતી પર રહેવાનો કોઈ અધિકાર રહેતો નથી. એટલા માટે આવા લોકોનું એન્કાઉન્ટર થાય અને ગુજરાત સરકાર અમારી જાબાજ ગુજરાત પોલીસને છૂટ આપે અને ચોવીસ કલાકમાં અમારી પોલીસ સો ટકા રિઝલ્ટ આપશે, એટલું ચોક્કસથી કહેવા માગું છું. જય ભવાની.